મિત્રો, આજે હું ને રુદ્ર આવી ગયા છે મામીના ઘરે. મામી બનાવે છે જમવાનું. મામો અહીંયા બેઠા છે પીળા કલરનું ટી શર્ટ પહેરીને. બા અહીંયા બેઠા છે. મામી અત્યારે રસોડામાં છે.
તેડવા આવ્યો મને તે તું આવ્યો નકર તું કઈ હારું માણસ ના. આજે ભાઈ શ્રી છે ને લક્ષ્મણભાઈ ગયા બહાર, તો તે તાર મામાને મોડું થાય મને આવે તો તેડવાનું, મારે પછી રાંધવાનું મોડું થાય.
હમ. હમ.
તો હારું બાપ દીકરો તેડવા આવ્યા તો મારે ઉપાધિ નહીં, નકર થાત મોડું રાંધવાનું ખાવાનું ત્રણ ત્રણ ને શિયાળ થાત ને તો યા જોઈ તાર મામાના લખણ બધે એ બધે ઢગલા કરે.
હમ. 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 બોલો ને મામા. આજે આવી ગયો છે રુદ્ર રસ ખાવા. આજે મામીને માઇક દેવાના છે અમે. માઇક દેવાના.
મામી નહીં લેવાના.
તો બસ.
એ રુદ્ર, અવાજ ઓછો કર, રુદ્ર અવાજ ઓછો કર. બાને અટાણે પછી જલ્દી જલ્દી કરીને દઈ દઉં એને, બિસાડે હવારે ખાધું હોય, નાસ્તો કર્યો હોય.
મામે હે ને દૂધ ઉભરાવ્યું.
હા, દૂધ ઉભરાવી નાખ્યું. હા, એક કામ તાર મામાને ચીંધું તું, દૂધ ઉભરાઈ સારું કહેવાય.
હા, સારું કામ થયું એ. તું કામ કરી મામા?
અટાણ મોંઘું દૂધ છે, સિત્તેર રૂપિયા.
આ હેરો ઢોરાઈ ગયું.
હા,
હા, એક કામ તાર મામાને મેં ચીંધું તું કે એક એક કામ ખાલી મને દૂધ ગરમ કરજો,
સારું કામ કર્યું.
એ વિડીયો ઉતારવાની મદદ કરતો હતો.
સાચી વાત છે. બધે ક્યાં ભૂગું કા મામા?
તું કઈ.
હે,
એક કામ હરખું કરી દ્યો એમ કીધું તું તાર મામાને. હવે ટોપડી આવી છે, ટોપડી થઈ ગઈ મોટી જરાક.
આજે મામી મારું ફેવરેટ શાક બનાવે ટમેટાનું.
હું તારા હાટું થઈને જ બનાવવાનું, મને મને ન ભાવે પૈસા મામાને.
બસ હો. હા,
હું ટમેટાનું શાક ખાવ જ નહીં.
મામીનો ગેસ થતો નથી.
લાઇટરમાં ખબર નહીં કે વાંધો આવી ગયો લાગે છે કદાચ એમાં છે ને, જો લાઇટરમાં કંઈક વાંધો આવી છે.
હમ.
કાલે ઘી કરતી હતી ને તો આટલું છેલ્લે પાછું માખણ નીકળ્યું હોય ને એમાંથી આટલું ઘી નોખું ગયું. ઓલું તો મિલકન આખું ભરાઈ ગયું હતું અડધું. આજ ભગવાનની વાઈટ ઉપર લાવી દઈશ પાછી. આ એક કામ હોય આવીને જોશનાને
ના ના, કઈ કામ નહીં. એમાં હું વિડીયો તમને બનાવી દઉં મામી.
તો આભાર તારો એટલું કામ કરવા લાગો નહીંતર એમાં ક્યાંય ઊંચી નથી આવતી.
તો તો
આમાં છે તાર મામા કૂતરાને સાય, આમાં કેટલા ઠેકાણે મારે હાચવવા.
ઓહો, જરાય ગયા લાગે તમે.
કામ કરીને
એકલા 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 રસોડામાં જમી નથી લીધું ને?
જોશના ખાઈ હું પછી આમાં.
બા બેઠા છે અહીંયા, જમવાની વાત જોવે.
હા, જલ્દી થઈ જાય તો કરી દો હમણાં.
જમવું ના? હા, રુદ્ર અહીંયા બેઠો છે મોબાઈલમાં, એ જમવાની વાત જોવે. મામા જમવું કે નથી જમવું?
થોડુંક જમી નાખીએ.
હા, મામા અહીંયા બેઠા છે વાત જોઈને.
મામી લેપરી ખાય, મામી લેપ
મામી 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 બિરબલની ખીચડી બનાવે, કાલ બને.
લેપરી ખાય રાખે. આમાં મામી લેપરી થાય રાખે.
હા,
મામીનું ખૂટે તો આ ખાવા આપે બધાયને.
કાપીને બેઠા અમે. કા જમ.
બા, તાર મામુ, તું અને રુદ્ર.
હા,
મારે શિયાળનું રાંધવું તો વાર તો લાગે ને, પાસમી હું
બાનું કઈ ગયું મામા?
તો અમે તો રાહને રોટલી ખાઈ.
હા, અમે રોટલી ખાઈ લીધું.
પણ ખવડાવું તો પછી હરખું
જો
રાવને રોટલી શાક વિના થોડું હાલો બીજું હું કે ખીરો પૂરી ન કરીએ, રસાઈ પૂરી ન કરીએ.
બા જો ઝોલા મારે.
એ તો હમણાં જોલું એક લઈ રહે.
તારી મામીને તેડી આવું, બપોરે જમી જાવું.
હે, હું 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 હું
હું કહું તારી મામીને તેડી આવીને બપોરે જમતું જાવું.
પાકું પાકું.
બાપ દીકરા બેયને આવો પાકું. એમાં હું જે હા છે ને આવજે જ ને.
ઓ, હું હાચી આવી ખાઈ. મામી સાંભળજો, આ વિડીયામાં સબૂત છે.
હાથી ભલે ને હોય. હો
મારે રજા લીધી, મારે
હે હા, એ વાત સાચી.
હો બ્રાહ્મણ એક ભાણે, હો બ્રાહ્મણ એક ભાણે, એમાં હું હવે ખબરાવું હોય તો
એમાં સાચી વાત છે. આમાં તમે પૂન તો કરો.
કઈ
જો મમ્મી, રુદ્ર કોણ છે? કોઈ પૂછતું હતું.
રુદ્ર મારા ઘરવાળાનો ભાણેજ થાય અને મારો ભત્રીજો થાય, એનો દીકરો
હમ હમ ઓહો, એ આ રુદ્ર,
યા રુદ્ર રાણા.
રુદ્ર નાના
હા આબા
બલકે
રુદ્ર, રુદ્રને તો મળવા, રુદ્રને બાને તો મળવા આવવાના છે.
એમ વાહ રે વાહ, હાલી ગયો હો તમારું ટ્રેનિંગ.
હા હા, સ્પેશિયલી કે બાને ને રુદ્રને મળવા આવું મારે.
હમ
મેં કીધું હું
તમારું તો હાલી ગયું, અમારું જ કદી હાલી ગયું.
સાચી વાત છે. હાલી ગયો કે નહીં મામા? હમ
ભગવાન બધા.
રુદ્રને તો અઢાર વર્ષ પછી એને લંડન થી ગોતવા આવી ગયો.
પાકું હે?
તો અહીંયા
હે મામો કે હો મામી, પણ મામો કહે કે અઢાર વર્ષ પછી રુદ્ર લંડનથી ગોતવા આવી જાય.
કોણ ગોતવા આવી?
બરોબર.
અરે ઘણાય પડ્યા હે.
હા, આમાં યુટ્યુબમાં ફેમસ થઈ જાય તો આવે, તો ન આવે?
તો બસ હમણાં લંડન થી મહેમાન નતા આવ્યો ડોહી મને મળવા તો
હા, આ ઉપાડો હે, નહીં આવી જાય કોઈક માગવા નહીં આવે આનો.
આવે જ ને. ત્યાં તો કઈ કમાવ દીકરો હે. રુદ્ર કઈ બોલજે વિડીયામાં પછી, ખાલી એમને વિડીયા જોયા રાખ થોડો હાલે કઈ.
પછી કહે કે આને ગાડી લેવી હમણાં.
હમણાં ઓલો એક તારા જેવો નતો આવતો, હા ભૂરા,
હા, કેવો?
આની શકલ લાગે
હા
ને વાળ ભૂરા હે.
હા
કોણ આવે?
એક ભૂરો કાલ તું નથી કહેતી કે આ છોકરો બે ભાઈઓ જોઈ ને.
હા હા હા, કોમેડી.
હા, તો રુદ્રને માગું આવી છે કે
હો લંડન
લંડનથી? પાકું છે.
સાયકલ ઉપર પાણી કે કઈ ગયું તું હે?
હે
સાયકલ ઉપર પાણી કે કઈ ગયું તું?
ના ના
સાયકલમાં પ્રોબ્લેમ આવી ગયો.
બા જમવાની વાત જોઈને બેઠા, આ બાજુ રુદ્ર જમવાની વાત જોઈને બેઠો, આ બાજુ મામો બેઠો.
કઈ મોટા કોળીઓ આવે.
આ ખેતી આવે બિરબલ ને ખીચડી કેદી પાકે? આજની તારીખમાં પાકે કેટલા વાગ્યા જોવો અત્યારે?
હવે હવે આ પાકવાના આવે છે.
દોઢ વાગ્યો.
તો કાયમ બેટા એમ જ હોય મારે. આવીને મારી આ જ હાલત હોય કાયમ. આજે આજ તો આવ્યો એટલે તને ખબર પડી ને કે કઈ હાલતમાં ટાઢું ભાવે નહીં, ગરમ કરીએ. મને રોટલા વિના હોતરી નો વરે પાસે.
જો જોજો મિત્રો, આ અમારે ફેશિયલ કાઠિયાવાડીના રોટલા કેમ બનાવે જોજો.
પાલીના પાંચ થાય, પણ ગામડામાં હોય ને તો અહીંયા જાડા કરીએ ને તો ચડે નહીં.
હમ
પછી બહુ જાડા રોટલા થઈ જાય ને
હમ
તો અંદરથી રે કાચા.
જોજો આ રોટલાની કરામત તમે, આમ રોટલા બનાવે અમારે.
કાઠિયાવાડમાં મારા કાઠિયાવાડમાં તો કોક દીક ભૂલો પડ ભગવાન, તારા એવા કરું સન્માન, તને સ્વર્ગ ભૂલાવું સાંભળા.
હમ વાહ વાહ ભાઈ ભાઈ.
કાઠિયાવાડની મહેમાન ગતિ એવી હોય કે બાયું રોટલા ઘડતી હોય ને તો એના આંગરાના સાપ એમાં રોટલામાં સપાઈ જાય,
હમ હમ. એટલે મીઠો થાય ને.
એટલે રોટલો થાય મીઠો. ઓલા થાબડિયા કરીએ ને એ પ્લેન રોટલા થાય, એમાં સાપ બાપ કઈ ના હોય, કારણ કે આપણે આ આ આંગરાની સાપ છે ને એ ન હોય, એમાં સપાણી હોય.
હમ
આમાં થાય ડબલ ડ્યુટી ચાલુ છે. આ બાજુ શાક ચડે, દૂધ તો તાર મામાને એક કામ દીધું હતું તો ઉભરાવી નાખ્યું.
હમ
ના આવડે ને રોટલો ત્યાં સુધી જ એમ થાય કે નતા આવડતો. એક વખત આવડી જાય ને રોટલા કરવા તો બહુ હેલા, આરામ ના થાય અને ફટાફટ થઈ જાય. ઓલી રોટલીનો પીંડો તમે આખો પીંડો કરી દો ને, પાંચ જણા ઘરમાં હોય, એક એક બાણા ગામડાના હોય તો વળી જરાક ખોરાક વધારે હોય તો, હવે તો એ નથી.
હમ
રોટલા કરા તો તમે તને આવડી જાય રોટલા કરતા, બે દી ધ્યાન આવી
ના માને જ કરવા.
શીખી લેવાય એટલે બધું કંઈક આપણે બનાવવા હોય ને રોટલો ખાવાની મરજી થાય.
હમ
જો છોકરાઓને બધાને રોટલી આવડે, કોઈ બધા એમનો રોટલો કોઈ નથી શીખતું, ઘણા જ આવડતા હોય રોટલા. કઈ ન હોય આમાં, રોટલી કરીએ એમ જ રોટલો હોય.
હમ
હું આ થઈ ગયો, ચડી ગયો રોટલો. અહીંયા હું તો વધારે બની ગયો.
હમ ચડી નથી ગયો, બની ગયો.
આછો હું તો કરું ના, જાડા ઘણા બહુ કરે, હું હવા આછા આછા કરું. આપણે તો છે ને ગેસ ઉપર કાચા આવીએ ન કરું, આખે આખો રોટલો એક સરખો કરું.
તડકો નીકળ્યો
આવી આજ મને એવું લાગે બસ
તો કામ થઈ ગયું. જોવો લાલ ઠટકી ક્યાંક થઈ ગયું.
પાણી ન નાખીએ જરા, એને એમને તેલમાં તેલમાં ચોળવી લઈએ.
આ જ ખાવાની મજા આવે.
સારી પેટ લહણ વાળી ચટણી નાખીશ.
હમ
રોટલા આપણે બે હા મામી પાણી બે હાટું જ કરવા,
હમ
બે જ રોટલા કરવા, વધારે નથી કરવા. હમણાં દઈ દો જમવા, તમારે પેટમાં ઉંદેડા બોલે ને, ડેડકા બોલે ને,
હમ હમ
શિયાળાઈને.
તો આ ક્યાં?
છગનભાઈના ઘરે જવું છે.
નાખજો એમાં હેડાનો, એટલે વધારે મીઠો થાય.
ગધારીના શીખ આવી.
એમાં મેં તીખું મારે જ મેં હેડા નાખજો એમાં, મીઠું થાય.
ગધારીનો થામા તો મને ખાવું ન ભાવે પછી. જો આપણે આંગળીની છાપ છે ને, એમાં ઉઠી જાય અને થાબડિયા કરીએ ને એ ચડે ને તો એ સિમ્પલ હોય હાવ.
હમ હમ
બે જ કરવા છે. આને લમતા લૂંટાઈ જાય બેયને અહીં બેઠા બેઠા. નહીં ચાપલી. હું તું અહીં આવી હું રહી ગઈ હે?
હવે ભૂખા થયા.
કેમ ભાભી થયા ને?
હમ.
ભૂખ લાગી, ભૂખ લાગી, ભૂખ લાગી, ભૂખ ભૂખ લાગી. આ કરીને આપું હો હમણાં, આપું હો. હા, આ એક જ કરું, આપું હો.